સ્વાગત છે તમારા મિની બ્લોગમાં. જય ગોગા, જય માતાજી, જય બાબા. કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં જ હશો. અમે મજામાં છીએ. અમે ઉઠી ગયો, હવે નહીં ધોઈને તૈયાર થઈ જઈએ, મસ્ત તૈયાર થઈ જઈએ. હવે જઈએ બહાર, તો બતાવીએ બહારનું આ બધું. હવે અત્યારે તો નહીં બેન તૈયાર થઈને બેહ્યો હું. 9 વાગી જાય, મળીએ હવે બહાર જઈએ ફોટો. ભાઈ, બસ આવે એની રાહ જોઈએ, બસ આવે એની રાહ જોઈએ. બસ આવે એટલે આપણને કરીએ. અહીંયા ઊભા રહીએ. હવે ઊભા એની હવે રાહ જોઈએ. અહીંયા તો આવી જઈએ, બસ આવે એની રાહ જોઉં. બસ આવશે એટલે આપણે તરત નીકળી જઈએ આપણે હીરોના શોરૂમ પર. તો આવી જઈએ, બસ આવે છે. એની મોટી વસ્તુમાં તો બેઠો જ નહીં, મોટી 80 લાખની બસ એટલે આયા આગળ પોકવા આપણે આવી ગયા, પોકી જઈએ. હેરતા હેરતા થોડું હવે હેડું પડે. ચાવી લેવાની હતી એટલે ચાવી ચો પડી હતી, પણ ચાવી મેડમ લઈ ગયા તો એટલે આપણે શોરૂમે પોકવા આવ્યા. જો આ શોરૂમ છે. આ નીકળી જઈએ હવે ખાઈ ભાઈ, હવે આવીએ પછી ઓફિસથી ખાઈ ભાઈ મળીએ આપણે તમને. હવે ખાવા નીકળ્યા હવે ઘેર જઈએ, જરૂર ને બધું પછી પાછા ઓફિસ જઈએ. ઓફિસથી પછી પાછું કોમ આવે એટલે જવાનું. એટલે વહેલા જ જમવા આવ્યો, નકર આમ તો 2-1 વાગી જાય, 1-1:30 વાગી જાય, 1-1:30 વાગે જમવા જાય. આજે કોમ હોય એટલે થોડું વહેલા જમી લઈએ. થોડું ખાવાનું બનાવ્યું મમ્મી.
કને કીધું? કને કીધું?
ખાવાનું બનાવ્યું.
શાક, રોટલી, કઢી.
હા, બરોબર. તો હવે જમી લઈએ પછી.
હા.
હું તમે કોઈ હારીને આવ્યા આજે? હા, શું કર્યું તા તમે તાણ?
હો વારી લાયા.
આશા હતી મને તો તમે હાસ્યો. શું કર્યું કયો?
ઓય હારે તો હારે, બીજું તો શું કરો?
હું લાડુ હસ્યાનું તો શું કર્યું ને? આ કે મેં ચાહું તો એના પહેલાનું કે જે જતા હતા એ બધું કર્યું અને કશું નહીં.
કોઈ નહીં.
એટલે ભાઈ કોઈ રેડો તા વાંધો નહીં. બે મેચો હોય તમારી.
હજી બે.
હા, તો બે તો મેચ જીત્યો, એક મેચ તો જીત્યો તો ખુશ થઈ ગયો અમે.
એક તો જીતીશું.
હા, એક તો જીત્યો બા. હવે અહીંયા આવી જાય બોક્સ ક્રિકેટ જોવા. નેના લોકોની મેચ ચાલુ 42માં જવાની, એટલે એ મેચ જોવા આવીએ અમે. એ જ હવે. પણ મને તો આશા હતી તમે જીત્યો, પણ હારું તમે તો પતાઈ ગયો.
અરે કેચ બહુ સોળા લે આજ લોકોએ.
કોને છોડ્યા કેમ? ખાલી એની મજા લઈએ બહાર એટલે જઈને. કોને છોડ્યા? હા, કોને છોડ્યા?
હા,
ક્યાં છોડ્યા? કોને? રમલા?
ના ના, રામલો તો કોઈ આવે નહીં.
રમલા તો કોઈ આવડતું આવી જાય 42 જો. અહીંયા બોક્સ ક્રિકેટમાં ચાલુ અત્યારે. આ જો, આ મેચ હારીને આવ્યો. અરે અરે, આ બે મેચ હારીને આવ્યો.
ફોકઈ મારતા હતા લગાતાર.
હા, ફોકાઈઓ માટે. અરે અરે,
એ ભૂપા ફોકઈ નહીં.
છગ્ગા મારે એમાં તો કેટલો ઊંચો થતો હતો.
ના ના, એમ નહીં.
ભૂલથી બે છગ્ગા અડી ગયા.
એ એમ નહીં પાડા તો હું કયો માટે તો કહેજે. મેચ જીતીને આવે પેલા લાડો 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 બોલા, ફોન કરીને બોલા લાડો લે.
બે વિકેટ લઈ લી કે માં કોમ કરી દીધું, પણ તો જીતો લે તમારે.
હવ. તા કોમ તો કરો, શું કે?
લાડવો મારું કે અમે રમત માટે રમીએ કે.
આમ ફ્રી એમ ના રમી કે.
કર ને.
પેલા કેચ છોડે એટલે તો ગાળો બોલતો હતો.
તા.
એમ કે રમત કે.
પેલો રમલો બેટ ના મારે.
આવતા વર્ષે તો
રમલો તો ભાઈ ભાઈ ભાઈ
ઉતાર્યો.
રમલાનો કોમ નહીં લે.
પગ મારો.
રમલાનો.
જેમ મારે, જેમ મારે, જેમ મારે, પગ મારે, પગ.
રમેશ ચતુર્વેદી.
દાદા જેવું લગાવવાનું, દાદા જેવું લગાવવાનું, એવું લગાવવાનું.
સપટ લોશન. સપટ લોશન.
આ ઓળખું ને વણતી હોય ને લગાવો લ્યા.
બસ એમ તું તારું કશું હેરાન ના થવું હોય તો
ના, હું હેરાન નહીં થતો અમે.
નહીં.
તારી સલાહ
ઠંડા રીતે, ઠંડુ રીતે પેલું કરવું તો સપટ લોશન લગાવી દે, હું લગાવી દઉં, લગાવી દઉં.
લગાવો દાદા, લગાવી દે એક વાર જતું રે બધું.
માં તો લંડન.
તો જવાનો બોલો.
માધવ.
માધવ જવાનો. હવ એડો તા માધવ કોણ હું તો કઈ કે માધવ તે પેલા સામાન પહેરાવા યુક્તિનો.
હા, યુક્તિભાઈ આરેલા એ.
હા, માધવમાં આવી જાય એટલે ધીમે ધીમે બધા આવી જ જાય. હવ એટલે જલસા આપો, ગેંગ મોટી જાય હવે ધીમે ધીમે કે. હા, એડો તા માધવ જવા દે તા. માધવ સામા પેલાવા આવી જાય યુક્તિભાઈ નો. હા બ્લોગર, હા બ્લોગર, હા હા વચીભાઈ. હા જો, હા એડે આવી જો.
યુક્તિ લાગુ જો ફોન કરી
બરોબર પહેરાજે, બરોબર જા દેજો ઉપર. હા હા જો લેવા આવી જાય હવે વારે પછી. અત્યારમાં જવા દો, જવા દો ગોપાલ. આ ગોપાલની મોજ. આ જો, આ ખાલી ઓટા જ મારે, બીજું કોઈ કરવા નહીં. ખાલી મસ્તી કરવા આયા ઈ. મસ્તી કરવા આયા. હજુ આ ડેનિશભાઈ જો.
વાતો કરવા આવ્યો તો સામાન ઉપાડવા.
હા હા રમેશ જો, રમેશ.
ગોડો આવ્યો ભલો. પગ મારે, પગ.
લે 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 સામાન કરાવો.
પગ મારે.
આ મસ્તી જ ચાલુ હોય ખાલી, બીજું કોઈ કરતા નહીં. આ જેનીશ, હા બ્લોગર આવો ને, બ્લોગર આજો. એ ભાઈ ભાઈ જેનીશ, જેનીશ. જો જો સામાન પહેરાવતા ને ખાલી મસ્તી જ કરવા આવ્યા બધા. લાડુ શું કરવા આવ્યો કે છે, પણ સામાન પહેરવા આવ્યો, સામાન પહેરવા જાય. આ જો ઓ બાબા.
માપમાં રહેવું ભાઈ. હા. જો પાર્ટી કરી, મારા ચાંબા મંગાવી છે. આ જો, આ સાહેબ પીવા જો, આ બિસ્કુટ ને આ પોઈન્સર, અમારો આજનો પોઈન્સર. હા.
2027 સુધીનો સ્પોન્સર.
સ્પોન્સર બની ગયો. ચા નાસ્તો કરી લીધો. હવે ઘેર જઈએ.
ચા આવશે રોમ.
ઘેર જઈએ. હવે કાલ મળીએ આપણે. ગુડ નાઇટ, જય બાબા, જય માતાજી.